અને આ નૈમિષારણ્યની અંદર સૌનકાદી ઋષિઓ અઠ્યાસી હજાર ઋષિઓનું પ્રતિનિધિત્વ કરી અને સૂતજીને પ્રશ્ન પૂછે છે અજ્ઞાન દ્વાંત વિદ્વંશ સૂર્ય કોટિ સમ સુતાખ્યા કથા સારું ममक्र भक्तिज्ञानविरागतो विवेको वर्धते महा मायामोह निरासस्य वैष्णवे क्रियते कथम् गिहघोरे कलो प्रायो जीवश्चां सुरतां गतः क्लेशातां तस्य तश्चैव शोचने किं परा પ્રીતિ સોનત ચિતે નિષ્પન સંસાર ભયરા સુધજી મહારાજ ને પ્રશ્ન કરતા કહે છે કે ગઈ ઋષિવાર આપનું તેજ કરોડો સૂર્ય સમાન છે આને એટલા માટે હે ઋષિવર આપ અમને કથાનો સાર કહો જો અહીંયા કથાની વાત નથી માત્ર કથાના સારની વાત છે સૂતાખ્યાહી કથા સારમ मम कर्ण રસાગમ હે અમારા કાનને રસાયણ સ્વરૂપ કથા સાર અમને તમને સંભળાવો અને ત્યારબાદ કીધું કે ભક્તિ જ્ઞાન વિરાગ આપતો વૈષ્ણવો વર્ધતે મહાન મહામોહ નિરા મોહ નિરાશ વૈષ્ણવે કીધે કથમ માયા અને મોહને નિરાશ કરવા માટે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને વધારવા માટે અને વિવેકનું સતત વર્ધન કરવા માટે વૈષ્ણવો શું કરતા છે અમારે આ શ્રવણ કરવું છે અને હું એક અર્થમાં ઘણી ઘણી વાર કહું કે આ શ્લોક ની અંદર જ વૈષ્ણવ ની વ્યાખ્યા છે નહીતર છે પ્રશ્ન પ્રશ્ન કર્યો છે કે માયા મોહને નિરાશ કરવા માટે જ્ઞાન ભક્તિ વૈરાગ્ય અને વિવેક નું વર્ધન કરવા માટે વૈષ્ણવો શું કરતા હશે પણ આની અંદર જ જવાબ છે થોડી ધ્યાન છે મેરે ભાઈ વૈષ્ણવ કોને કહેવાય પરમ વૈષ્ણવ કોને કહેવાય ભાગવતના મત મુજબ વૈષ્ણવની વ્યાખ્યા જો કરવી હોય તો એ રીતે કરી શકાય કે જે વ્યક્તિ જ્ઞાન અને વૈરાગ અને વિવેકનું સતત વર્ધન કીદા કરે છે જે વ્યક્તિએ માયા અને મોહને નિરાશ કરી દીધા છે એનું નામ વૈષ્ણવ પરમ વૈષ્ણવ કોને કહેવાય જે પરાયા દુઃખે દુઃખી થાય અને પરમ વૈષ્ણવ કહેવાય પરમ વૈષ્ણવ કોને કહેવાય જે સત્યની શોધ criteria કરે છે એને પરમ વૈષ્ણવ કહેવાય પરમ વૈષ્ણવ કોને કહેવાય જે મન કર્મ અને વચન થી પોતાનો ઇષ્ટનો હોય એને પરમ વૈષ્ણવ કહેવાય પરમ વૈષ્ણવ કોને કહેવાય જે ઈર્ષા અને અદેખાઈ થી વિમુખ રહે છે જે હળકો રહે છે એને પરમ વૈષ્ણવ કહેવાય છે